જય ગૌ માતા પાલીતાણા. આજે કૈલાશભાઈ નસ સર્જરીના તરફથી આજે 2100નું ઘાસ આપણે આજે પાલીતાણાની જે રખડતી ગાય હોય એને આપણે આપવાનું છે. અને જો અહીં અમે ઘાસ કાપવા માટે આવી ગયા છીએ, હું મારા પપ્પા બે, અને હું મારા પપ્પા બે ઘાસ કાપીને આજે વરસાદ પણ ખૂબ પડી ગયો છે પાલીતાણામાં, તોય છતાં પણ અમે આજે કૈલાશભાઈ નસ સર્જરીના તરફથી આજે આપણે 2100નું ઘાસ આપણે ગાય માતાને દેવાનું છે. આજે જે રખડતી ગાય હોય, પ્લાસ્ટિક ખાતી હોય, એ ગાયને આપણે ઘાસ દેવાનું છે. તમે મારા વિડીયોમાં બન્યા રહેજો. અમે અહીંયા તો ઘાસ કાપવા માટે આવી જઈએ છીએ. ખૂબ એટલે ખૂબ મહેનત કરવી છે. કૈલાશભાઈ સુધી વિડીયો પહોંચે એવી આપણે મહેનત કરવી છે. અને કૈલાશભાઈને એમ થવું જોઈએ કે ભાઈ કામ બહુ સારું કામ કરે છે ગાય માતાનું પાલીતાણામાં, કારણ કે બહુ સારામાં સારું કામ કરે છે અને સારામાં સારું અહીંથી ઘાસ કાપીને લઈ જાય છે. કૈલાશભાઈને આજે આપણે વિડીયો પહોંચાડવાનો છે. જૈનભાઈ, આજે જૈનભાઈને હું એટલું કહું છું, જૈનભાઈ જો તમે જોઈ શકો છો, ખૂબ ખૂબ એટલે ખૂબ પાલીતાણામાં મહેનત કરવી છે. જે જે રખડતી ગાય હોય એને ઘાસ આપણે આપી દેવાનું છે જૈનભાઈ. અને આજે કૈલાશભાઈ નસ સર્જરીના તરફથી આજે 2100નું ઘાસ આપણે દેવાનું છે. તેમાં મારા વિડીયોમાં બન્યા રહીજો, કારણ કે આપણે જે રખડતી ગાય હોય એને ઘાસ આપવાનું છે. અમે આગળ અડધી કલાક કલાકમાં અમને રેડી થઈ દઈશું. રેડી થઈને આપણે ઘાસ પહોંચાડી દઈશું. પહોંચાડીને પછી ના આપણે પહોંચાડીને આપણે ઓટો રિક્ષામાં ભરીને જ્યાં જ્યાં પ્લાસ્ટિક ખાતી હોય, જ્યાં રખડતી ગાય હોય એને આપણે ઘાસ દઈ દઈશું. અને ઘાસ એકદમ ખૂબ સરસ સરસ મજાનું ઘાસ લઈ જઈને આપણે ગાય માતાને ખવડાવશું. જય ગૌ માતા. નમસ્તે જૈનભાઈ, આજે તારીખ 31/8/2025. ચાલો તમને આજે પહેલાં તો જૈનભાઈ હું તમને પહેલાં ગાય બતાવું, કેટલી ગાય ભૂખી છે, કેટલી ગાય અહીંયા છે. અહીંયા કમસે કમ 20થી 25 30 ગાય છે કમસે કમ. આજે આપણે કૈલાશભાઈના તરફથી, કૈલાશભાઈ સર્જરીના તરફથી આજે જૈનભાઈ ચલો આપણે ઘાસ આપી દેવી. અને ગાય એકદમ ઘણી બધી આવી ગઈ છે. ઘાસ પણ આપણે ઓલરેડી રેડી કરીને આપણે ઘાસ આવી ગયું છે અને બીજી ગાયને આપણે ઘાસ આપી દઈશું હમણાં. તમે જોઈ શકો છો જૈનભાઈ, જે જે આપણે રખડતી ગાય છે આપણે એને ઘાસ હંમેશા માટે આપવાનું છે. અને આવો ને આવો આપણો લાભ મળતો રહે અને ગાયને પણ મળતો રહે. જવા જાઓ આમ છૂટું છૂટું એક નંબર. નમસ્તે જૈનભાઈ, કૈલાશભાઈ તરફથી આજે ઘાસ આવી ગયું છે, એક નંબર ઘાસ આવી ગયું છે. અને આપણે એક બાઇક ઉપર ઘાસ છે, આગળ બીજી ગાયને આપણે જે જ્યાં જ્યાં કચરો ખાતી એ ગાયને આપણે ઘાસ આપી દેવાનું છે. જૈનભાઈ તમે જોઈ શકો. નમસ્તે જૈનભાઈ, એક નંબર ઘાસ આવી ગયું છે એક, કારણ કે બધા લોકો છૂટું છૂટું ઘાસ નાખવા મળ્યા છે. તમે જોઈ શકો છો જૈનભાઈ, આજે કૈલાશભાઈના તરફથી કૈલાશભાઈ સુધી વિડીયો પહોંચાડો. સર્જરી, કૈલાશભાઈ સર્જરીના તરફથી આજે 2100 ઘાસ. જૈનભાઈ આમ આગળ જવા, આગળ લઈ જાઓ લારી.
તો ગાય કેટલી ભૂખી છે, ગાય નથી બોલી શકવાની, મને ખબર હોય એમ. માણસ બોલશે તો પછી ગાય ખાશે. જૈનભાઈ, આજે કૈલાશભાઈ તરફથી આજે એક નંબર ઘાસ આવી ગયું છે. જવા આગળ, ઘાસ એકદમ આગળ જવા ગયો ને, એક છૂટું છૂટું આપો બધી ગાયને એક લાઈનમાં. આપણે એક લાઈનમાં બધી ગાયને ઘાસ આપી ગયો. એક નંબર એક કરે કે એક ગાય એક સાથે એક લાઈનમાં એક છૂટું છૂટું ખાવા મળે અને એક સાથે ઝઘડે નહીં, તે માટે પણ આપણે એક છૂટું છૂટું ઘાસ આપણે દેવાનું ચાલુ થઈ ગયું છે જૈનભાઈ. અને ગાય એકદમ ખાવા મળે છે. કૈલાશભાઈ તરફથી આજે એક નંબર ઘાસ આવી ગયું છે. અને બીજું ઘાસ છે તોય એ આપણે બાઇક ઉપર છે, બાઇક ઉપર છે એ તોય છતાં આપણે બીજી ગાય જ્યાં કચરો ખાતી હોય ગાયને આપણે આપી દેવાનું છે જૈનભાઈ. તમે જોઈ શકો છો મારું કામ કેવું છે પાલીતાણામાં. ગાય ખાવા મળી છે ઘાસ, અને આગળ પણ ગાયને ઘાસ આપી દીધું છે. કચરો ખાય છે એ ગાયને, એ ગાય પણ ખાવા મળી છે ઘાસ. આજે કૈલાશભાઈ સર્જરીના તરફથી 2100નું ઘાસ, એના તરફથી ખૂબ ખૂબ આભાર છે કૈલાશભાઈનો. અને કૈલાશભાઈ તરફથી આજે એક નંબર ઘાસ આપણે આપવાનું ચાલુ થઈ ગયું છે. ગાય એકદમ ખાવા મળી છે. છોટું છોટું આપી ગયું એકદમ. નમસ્તે જૈનભાઈ, ચાલો આપણે બાઇક ઉપર ઘાસ આવી ગયું છે અને ચાલો આપણે જ્યાં જ્યાં આપણે અહીંયા આપણે એકદમ કચરો ખાય છે જૈનભાઈ, ચાલો આપણે ગાયને આપી દેવાનું છે આજે, કારણ કે આપણે એક સાથે આપણે બધું ઘાસ આપણે આપી દેવાનું છે. બાઇક ઉપર ઘણું બધું ઘાસ છે, જોઈ શકો છો. પેલા જૈનભાઈ, આજે કૈલાશભાઈના તરફથી આજે 2100નું ઘાસ. જૈનભાઈ, કૈલાશભાઈ સર્જરીના તરફથી આજે આપણે ઘાસ અહીંયા આપી દીધું છે અને બીજું ઘાસ છે આપણે બીજી ગાયને આપશું. અને ઘાસ પહેલાં તો તમે જુઓ, પહેલાં આપણે ગાય છે એ એકદમ ઘાસ આપણે આપી દીધું છે એક લાઈનમાં, અને ગાય પણ ખાવા મળી છે શાંતિથી 24 વારના ટાઈમે. અને આજે જુઓ તમે, ગાય પણ ખુશ છે અને સાથે પણ આજે કૈલાશભાઈ પણ ખુશ છે અને સાથે પણ જૈનભાઈ પણ ખુશ છે. તો એ છતાં પણ આપણે જો અહીં ગાયને ઘાસ આપી દીધું છે એક લાઈનમાં, ગાય એકદમ એક લાઈનમાં ખાવા મળી છે. ખૂબ ખૂબ ધન્યવાદ જૈનભાઈ. ઓર સાથે કૈલાશભાઈના તરફથી આજે 2100નું ઘાસ આવી ગયું છે. ગાય એકદમ બિચારી ખાવા મળી છે. ખૂબ ખૂબ ધન્યવાદ જૈનભાઈ. યાદીના ગિરિરાજ પાલીતાણા. ગાય એકદમ ખાવા મળી. ચાલો આપણે બીજી ગાયને ઘાસ ખવડાવવા માટે જ આવી છીએ. બાઇક ઉપર ઘાસ છે એ પણ તમને હું વિડીયો બતાવીશ. જૈનભાઈ, યાદીના ગિરિરાજ પાલીતાણા. આપવા મળે છૂટું છૂટું એક નંબર.
અહીંયા રાત્રે પણ અહીંયા ગાય બેસી રહી છે અને સવારમાં પણ ગાય અહીંયા મળી જાય છે, કારણ કે આ ગાયનું કોઈ માલિક છે નહીં. જનભાઈ, આપણે આજે કૈલાશભાઈના તરફથી આજે 21નું ઘાસ એકદમ ગાય બિચારી ખાવા મળી છે. અને મેં પણ આજે ખૂબ ગાયની માટે મહેનત કરી છે, કારણ કે મહેનત એટલે આપણે વરસાદ પણ આજે ખૂબ હતો, આજે ખૂબ વરસાદ પણ હતો, તો છતાં પણ હું મારા પપ્પા બે આજે ખૂબ મહેનત કરી છે ગાય માટે, તમારા સુધી વિડીયો પહોંચાડવા માટે. આજે કૈલાશભાઈ સુધી વિડીયો પહોંચાડવાનો છે આપણે. કૈલાશભાઈ સર્જરીના તરફથી આજે એક નંબર ઘાસ એક લાઈનમાં આપણે આપી દીધું છે બધી ગાયને, અને ગાય એકદમ ખાવા મળી છે અને ખાઈને આગળ એનું પેટ ભરાઈ જશે એટલે બેસી જશે. ચેનભાઈ, હવે આપી દઉં છૂટું છૂટું આગળ જવા આગળ જોજો, આમ જવા દો ને થોડુંક આગળ. હા, આમ આગળ આપી સાઈડ.